સુરતમાં વધી રહેલી ગુનાખોરી વચ્ચે સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક ઇસમને મહિલાએ સાગરીતો સાથે મળી માર મારી તેનું નગ્ન વિડીયો બનાવી બ્લેકમેલ કરી રૂપિયા પડાવી હોવાની ફરિયાદ નોંધાતા પોલીસે મહિલા સહિત પાંચ આરોપીઓને ધરપકડ કરી છે. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ, નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન દ્વારા વિવિધ ગુનામાં આચરી નાસતા ફરતા આરોપી સામે કાર્યવાહી કરવા આપેલી સૂચના લઈને surat સચિન જીઆઈડીસી પોલીસની ટીમ પીઆઈ કે ગોહિલ અને સેકન્ડ પીઆઈ બીબી પરમાર તથા પીએસઆઈ એચ આર પટેલના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી. ત્યારે ગત તારીખ પચીસમી સપ્ટેમ્બરના રોજ એક યુવાને એક મહિલા સહિત નવ આરોપીઓને વારાફરતી ભેગા મળી સાથે ગાળો આપી માર મારી, લાકડાના ફટકા વડે માર માર્યા બાદ તલવાર અને છરી બતાવી કપડાં ઉતરાવી નગ્ન વિડીયો બનાવી તેના ખિસ્સામાંથી રોકડા ત્રણ હજાર તથા ઓનલાઈન પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરાવી લઈ ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી આપનારા મહિલા સહિતનાઓને ઝડપી પાડવા તપાસ કરાઈ હતી. તે સમયે એએસઆઈ પ્રદીપસિંહ નરસિંહ અને અનામ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જસવંતસિંહ, રઘુ ભોળા તેમજ કુલદીપ ભરતસિંહને સંયુક્ત બાતમીના આધારે યુવાનને મારમારી નગ્ન વિડીયો બનાવી રૂપિયા પડાવી ધમકી આપનારા મહિલા અંજલિ કુમારી જયપ્રકાશ શાહ ગુપ્તા તથા શુભમ દશરથ સોની, સચિન ઉર્ફે શિવ ગોપાલ ચૌધરી, અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેર અને પ્રિન્સ જગન્નાથ પાંડે સચિન જીઆઈડીસી સાંઈનગર પાછળ આવેલા જાડીવાળી જગ્યાએ હોવાની માહિતી મળી હતી. તે માહિતીના આધારે સચિન જીઆઈડીસી પોલીસે ત્યાંથી મહિલા સહિત પાંચેને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અત્રેના ઝોન સિક્સ જે ડિવિઝનના સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંગલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એની એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા ત્રણ હજાર રૂપિયા પડાવી લેવાના પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો દસ બે, ત્રણસો અગિયાર, ત્રણસો આઠ સાત, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, એકસો પંદર બે, ત્રણ પાંચ તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એના અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે.
યુવાન સાથે ઝઘડો કરી તેને માર મારી તલવાર અને છરી જેવા ઘાતક હથિયાર વડે કપડાં ઉતરાવી નગ્ન વિડીયો બનાવી તે વાયરલ કરવાની ધમકી આપી રૂપિયા પડાવનાર ટોળકીની મહિલા સહિત પાંચ હાલ ઝડપાયા છે. ત્યારે અન્યોને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન પણ કર્યા છે.